દાંતા વિસ્તારમાં આતંકવાદી હુમલા વિરુદ્ધ સજ્જડ બંધ, હિન્દુ મુસ્લિમ એકતાનું અનોખું ઉદાહરણ. દાંતા, કાશ્મીરમાં પહલગામમાં થયેલ નૃશંસ આતંકવાદી હુમલાના વિરોધમાં દાંતા મુખ્ય મથક તથા રતનપુર, ભુજપુર સહિતના આસપાસના ગામોમાં આજે સજ્જડ બંધ પાળવામાં આવ્યો હતો. આ બનાવ સામે સમગ્ર દાંતા પરિવારના વિસ્તારના નાગરિકોમાં ભારે નારાજગી જોવા મળી હતી. હિન્દુ, મુસ્લિમ સહિતના વિવિધ સમુદાયના લોકોએ બંધમાં સહભાગી બની શાંતિપૂર્ણ રીતે વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિક વેપારીઓએ પોતાનો વેપાર બંધ રાખી દેશપ્રેમનો સંદેશ આપ્યો હતો, તો ગ્રામ્ય વિસ્તારમાં યુવાઓએ પાકિસ્તાન વિરુદ્ધ નારા લગાવી પોતાની લાગણીઓ વ્યક્ત કરી હતી. પોલીસ અને પ્રશાસન દ્વારા સુવ્યવસ્થિત બંદોબસ્ત ગોઠવાયો હતો, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. આ સમગ્ર બંધ શાંતિપૂર્ણ અને સહમતિથી યોજાયો હતો અને સમગ્ર વિસ્તારના નાગરિકોએ આતંકના વિરુદ્ધ એક મજબૂત સંદેશ પાઠવ્યો હતો. રિપોર્ટર લાલસિંહ ઠાકોર, દાંતા.